ઉત્તર ગુજરાતની ભાષામાં કહીએ તો ધણીનો કોઈ ધણી નથી. તો તમે એકવાર ગાંઠ મારી લો કે દુનિયા સુધી થઈ જાય, કોઈના બાપથી ડરવાનું નહીં. પહેલા તમે ટ્રુલી સાચા અર્થમાં આઝાદ થઈ જાઓ. મેં મારા ઘેર બાપાને કહી દીધું છે, મારા વિશે ટીવીમાં એફઆઈઆર થઈ, ગુનો દાખલ થાય, આવું બધું આવશે જ. ઊંચા નીચા થઈને મને ફોન નહીં કરવાનો. એટલે મહેસાણાની કોર્ટે હમણાં ત્રણ કે ચાર પાંચ છ મહિનાની કંઈક સજા પાડી હતી. પેલા બાપાનો જ ફોન આવી ગયો, જોઈ લીધું છે, નો ટેન્શન, ઓકે. તમે બધા એ કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ છો જેણે દેશની આઝાદીનો પાયો નાખ્યો. તો છાતી ખોલીને કહો કે હું કોંગ્રેસી છું. અને તમારી સામે જે ભારતીય જનતા પાર્ટી ચૂંટણીઓ લડે છે, એનો જન્મ જે સંઘ પરિવારમાંથી થયો એ અંગ્રેજોની ચાપલુસી કરવામાં હતા. આરએસએસ વાળા જેમાંથી બનેલી પાર્ટી ભારતીય જનતા પાર્ટી એ અંગ્રેજોની ચાપલુસી કરવામાં હતા, તિરંગાનું અપમાન કરવામાં હતા, જનગણ મન ગાતા નતા, છાતી પર પીઠ પર દંડોય ખાધો નથી. અને બીજી તરફ મારી કોંગ્રેસ પાર્ટીનો સિપાહી એ જંગે આઝાદીમાં પોતાનું રક્ત વહેવડાવતો હતો, બલિદાન આપતો હતો. અને એ પાર્ટીના વીરલાઓ, એ પાર્ટીના આગેવાન, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, તમારે કોઈના બાપથી ડરવાનું હોય યાર? આ કની માટી છે? શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે આ. હે, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ છે. ભાઈજાન मौलाना आजाद इस मुल्क के लिए साढ़े नौ साल जेल में रहे, बताओ यार मोहल्ले में जाके। સરદાર પટેલનો દેશ, મૌલાના આઝાદનો દેશ, બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હોય, આ દેશની અંદર આપણે ક્રાંતિ કરવાની છે. આ એના માટેની જન આક્રોશ રેલી છે. અને મારા અને તુષારભાઈ અને અમિતભાઈના ભાષણથી આ રેલી સફળ નહીં થાય. માનની તુષારભાઈના, માનની અમિતભાઈના, મારા ભાષણથી આ સભા સફળ નહીં થાય. તમે જ્યારે ખોખારો ખાઈને કહેશો કે ખેરાલુ વિધાનસભામાં દેવી પૂજક, રાવણ, આદિવાસી, માજીરાણા, ઠાકોર, દલિતોને સો ચોરસ વારનો પ્લોટ કેમ નથી આપતા ચોરના દીકરાઓ, ત્યારે આ રેલી સફળ થશે.
તમારા ડેમમાં પાણી ભરાય ત્યારે રેલી સફળ થશે. તમારી ખોટી માપણીઓ રદ થાય ત્યારે રેલી સફળ થશે. ખેરાલુના એક એક ખેડૂતના, જેને જગતનો તાત કહીએ છીએ, એવા પ્રત્યેક ખેડૂતનું જ્યારે દેવું માફ થાય ત્યારે આ જન આક્રોશ રેલી સફળ થશે. હું ઈચ્છું છું કે સાચા અર્થમાં રેલી સફળ થાય એના માટે ઈચ્છું છું કે તમે લોકો કમર કસી દો. અમે છીએ તમારી પડખે. અને વ્યસન મુક્તિનું જે અભિયાન લઈને નીકળ્યા છીએ એ ઇન્સ્ટાગ્રામની એક દિવસની રીલ બનાવવા માટે નથી. સંઘવી સાહેબ, તમને તો તાવ આવી જવાનો છે, તાવ. હજી તો બેટિંગ શરૂ જ કરી છે, હજી તો પહેલી સાત આઠ ઓવર જ ગઈ છે, હજી તો ફોર્મમાં આવવા દો, મને ખીલવા દો, પછી જે ચોગાને છગ્ગા માગું મારું છું. કાલે વિડીયો બનાવ્યો હતો છૂંછા જેવો કે ભલી વાર નતો, એટલે મેં કીધું એને જવાબ અહીંથી નથી આપવો. કાલ થોડીક મોટી સભા છે પાટણથી, એના માટે જરા ડિપોઝિટ કરી રાખ્યો છે ડોઝ. કાલ બહુ કૂટવાનો છું. કાલનો વિડીયો રમતો રમતો આવશે તમારી જોડે. કાલ ફૂલ બેટિંગના મૂડમાં છું. પણ તમને બી બધાને કહી દઉં, ડરો નહીં. રાહુલજીનો સંકલ્પ છે, ડરો મત. આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ તો એક નવું ગુજરાત બને. એક એવું ગુજરાત જ્યાં દારૂ જુગારના અડ્ડા ના હોય. એક એવું ગુજરાત જ્યાં બેન દીકરીઓ માતા મોહલ્લામાંથી રાત્રે નીકળતી વખતે સંકોચ ના થાય મનમાં કે મારી જવાન દીકરીને ટાપુ કરવા મોકલું કે નહીં. એક એવું ગુજરાત જ્યાં નવી પેઢીનો કોઈ યુવાન એ ડ્રગ્સના રવાડે ચડે નહીં. માનનીય બળદેવજીભાઈ બહુ સાચું કીધું, એ પોલીસના મિત્રો હોય કે નેતાઓના, ડ્રગ્સના મુદ્દે જે પણ કોમ્પ્રોમાઇઝ કરશે એના જ ઘેર ડ્રગ્સ ઘૂસવાનું છે. આજે ગુજરાતના મોટા મોટા આઈપીએસ અધિકારીઓ છાકટા થઈને ફરે છે ને, ઉપરથી ચાપલુસી કરવાની, કોન્સ્ટેબલને દબડાવવાનો અને આઠ ચોપડી પાડા પાસ વાળાને સલામ કરવાની. એ જે સાહેબો છે આઈપીએસ અધિકારીઓ, એમના જ ઘરમાં ડ્રગ્સ આવશે, એમની જ બધી હોશિયારી નીકળી જવાની છે. એટલે સાથીઓ, લાંબુ નથી કહેતો, તમારો પાડોશી જે આ રહ્યું કોદરામ, દેખારો નાખો તો કુદરામમાં જઈને પડે, કુદરામ વાળા નાખો તો અહીંયા આવે, એટલું નજીક છે, પાછા નાખતા નહીં. તો પડોશી છીએ અને મારા લાયક કંઈ પણ કામ હોય તો મને કહેજો. એકવાર હું ને મુકેશભાઈને માનનીય બળદેવજી બધા ભેગા થઈને એક લોક દરબાર કરીએ, સર્વ સમાજને મળીએ, સર્વ સમાજના પ્રશ્નો સાંભળીએ અને પછી સાથે મળીને નક્કી કરીએ કે ખેરાલુ વિધાનસભામાં ફરી મુકેશભાઈનો કરંટ આવે એના માટે શું કરવાનું છે. અને છેલ્લે એટલું કહીશ કે આપણા ગુજરાતમાં અનેક બેન દીકરીઓ માતાઓ વિધવા બની ચૂકી છે. હવે આપણા ગુજરાતમાં એક પણ બેન દીકરી માતાને વધુ વિધવા નથી બનાવવાની. એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ચૂક્યા છે. એક વાર તમે લીધું અઠવાડિયું, સાત દિવસ સળંગ તમે ડ્રગ્સ લીધું, આઠમા દિવસે તમને એવી તલબ લાગશે કે તમે તમારા ઘરમાં ચોરી અને લૂંટ કરશો.
એવા કિસ્સા બન્યા છે જેમાં ડ્રગ્સ લેનારા યુવાનોએ પોતાની માનો ગળાનો દોરો તોડી નાખ્યો છે. પૂછી લેજો પોલીસના મિત્રોને કે વાત સાચી છે કે ખોટી. ગુજરાતને આમાંથી બચાવવું છે કે નહીં? બચાવવું છે કે નહીં? બચાવવું છે કે નહીં? તો સાથે મળીને સંકલ્પ કરીએ, ડ્રગ્સ મુક્ત ગુજરાત, નશા મુક્ત ગુજરાત. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. મારી સાથે તમે બધા એક સંકલ્પ કરો, ગુજરાતને નશામુક્ત કરીએ અને ખેડૂતોના દેવાની માફી કરાવીએ. ખેડૂતોનું દેવું માફ કરો અને ડ્રગ્સનો કારોબાર સાફ કરો. જન આક્રોશ રેલી જે એકવીસ તારીખે ઢીમાથી નીકળી, એની પૂર્વે સૌરાષ્ટ્રની અંદર એક હજાર કિલોમીટરની ટ્રેક્ટર યાત્રા અમે કરી. આ તો બધા સારા માણસો છે મીડિયાના, પણ કેટલીક ચેનલોમાં નિયમિત ઉદ્યોગપતિઓનું બંડલ જાય કે જિગ્નેશભાઈની વિરુદ્ધમાં કઈ રીતે બતાવીએ, કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધમાં કઈ રીતે બતાવીએ, કાયદેસર સોપારી જ આપેલી છે. આ તો બધા સારા માણસ છે, સરસ બતાવશે હમણાં. પણ એ અગિયારસો કિલોમીટર લાંબી જે યાત્રા કરી, એ યાત્રાના મૂળમાં કોંગ્રેસ પાર્ટીનો એક જ વિચાર, એક જ ભાવ હતો. એ ભાવ લઈને તમારી વચ્ચે આવ્યા છીએ કે જગતનો તાત ખેડૂત, એના દેવા માફ થવા જોઈએ. આ કાકોસીની ધરતી યાદ રાખે, ભારત સરકારના આંકડા પ્રમાણે આજની તારીખે આપણા દેશના એક ખેડૂતની ખેતીમાંથી થતી એક દિવસની આવક, ઘર પરિવારના બીજા સભ્યો બીજું કામ કરતા હોય એ નહીં ગણવાનું, ખાલી ખેતી ખેતીની એક ખેડૂતની એક દિવસની આવક આ બે હજાર પચીસના ભારતમાં ફક્ત સત્યાવીસ રૂપિયા છે. કેટલા? સત્યાવીસ રૂપિયા. અને મુકેશ અંબાણી એ સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહે છે. એટલે નરેન્દ્રભાઈનો ફોટો તમને મુકેશ અંબાણી જોડે જોવા મળશે અને રાહુલ ગાંધીનો ફોટો તમને દાળિયા, ભાગ્યા અને ખેડૂતની પડખે જોવા મળશે. આખા ખેડૂત પરિવારની આવક, ખેડૂત એના પરિવારમાં દીકરા હોય, કોઈ ગલ્લો કરીને ભૂંગળાના બટાકા વેચતું હોય, કે પરિવારની કોઈ બેન કચરા પોતા કરવા જતી હોય, કે કોઈના ત્યાં ફેક્ટરીમાં દીકરો જતો હોય, એ ખેડૂત પરિવારની આવક એ દસ હજાર અને બસો ને અઢાર રૂપિયા છે. હવે અઢી હજારની ડીશ તો ભારતીય જનતા પાર્ટીના ચોરો ખાઈ જાય છે કાર્યક્રમોમાં સરકારી, પણ આખા ખેડૂત પરિવારની આવક કેટલી? દસ હજાર બસો ને અઢાર રૂપિયા. પણ નરેન્દ્રભાઈએ તો તમને ને મને વચન આપ્યું હતું, આખા ગુજરાત અને દેશના ખેડૂતોને વચન આપ્યું હતું કે તમારી આવક ડબલ કરીને બતાવીશું. આવક નહીં, જાવક ડબલ થઈ ગઈ.
આજ ગુજરાતની અંદર જે કહેવાતા વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ ગુજરાતની અંદર આ કમોસમી વરસાદના કારણે છ ખેડૂતોએ આપઘાત કરવો પડ્યો. લાજીને ડૂબી મરો ભાજપ વાળાઓ. અને એટલા માટે અને જનાક્રોશ રેલી એ માંગ લઈને નીકળી છે કે દુનિયા થાય પણ જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી અમે ઇન્કલાબ કરવાના છીએ. અને આ વાત લઈને જન આક્રોશ રેલી નીકળી. સાથોસાથ અમારી માંગણી હતી કે ભાઈ ધારો કે ચંદનજીભાઈને કાલે ગુજરાતના મુખ્યમંત્રી બનાવી દઈએ અને પચાસ લાખ લોકોને રોજગારી ના આપે એવું બને, પણ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી એમાં તો કોઈ રોકેટ સાયન્સ છે નહીં. ધારો કે અઢી લાખ પદ ખાલી હોય તો પાંચ વર્ષનું તમારું શાસન, દર વર્ષે પચાસ પચાસ હજાર કરીને અઢી લાખ લોકોને નોકરી આપી દો. એટલે બીજી અમારી ખાસ માંગણી હતી કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થવી જોઈએ. વર્ષોથી આપણે બધા કાકોસી હોય, સિદ્ધપુર હોય, પાટણ હોય, વડગામ હોય, ગુજરાતના ખૂણે ખૂણે જઈને બોલીએ છીએ કે આશા વર્કર બહેનો, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાન, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, પંચાયતના પટાવાળા, હોમગાર્ડના જવાનો આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં નીચો વહી ગયા. તો આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની સિસ્ટમ પણ આ ગુજરાતમાંથી નાબૂદ થવી જોઈએ. આ વાત લઈને અમે આખા ગુજરાતમાં નીકળ્યા હતા, સૌરાષ્ટ્રમાં નીકળ્યા હતા. હવે ભલું થજો હર્ષ સંઘવીનું, ભલું થજો એનું કે ઢીમામાં અમે ગયા. બનાસકાંઠાથી યાત્રા શરૂ થઈ ઢીમાથી એકવીસ તારીખે, અને શિવનગર પાસે યાત્રા પહોંચી અને માનનીય તુષારભાઈ અને માનનીય અમિતભાઈની સમક્ષ મારી હાજરીમાં એક શિવનગરની બહેનો આવી અને કીધું કે જિગ્નેશભાઈ, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે અને વર્ષોના વર્ષથી બોલી બોલીને થાકી ગયા, પણ છતાં અહીંના પોલીસ વાળા સાંભળતા નથી. બોલો, મારે શું કરવાનું? ચૂપ રહું કે છોતરા કાઢું? એટલે નક્કી કર્યું કે હમણાં છોતરા કાઢવામાં આવશે અને ટોળું લઈને ગયો હજળબમ પોલીસ સ્ટેશન. કાવો બેટમજી, બરાબર કર્યું ને?
આ ગુજરાતની સ્ત્રીઓ, આ ગુજરાતના યુવાનો તમને અરજી આપે, આવેદન પત્ર આપે, વિધાનસભામાં અમે બોલીએ, પત્રો લખીએ, આવેદન પત્રો આપીએ, ગૃહ સચિવને કહીએ, ડીજીને કહીએ, Harsh Sanghviને કહીએ, મુખ્યમંત્રીને કહીએ, અને એ પછી એ તમારા પેટનું પાણી ના હાલતું હોય તો પાટણના એસપી હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણાના હોય, તાવ આવી જશે. યાદ રાખી લેજો, સુદામા ચોકડી પર ડ્રગ્સ મળે છે, મને ખબર છે. અને યાદ રાખી લેજો, આ ચાર દિવસની ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી, છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ. અને ત્યાં જઈને પછી બધી બહેનો અને માતાઓ ધમધમાટી બોલાવી. ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર, જાહેરમાં કહું છું, એમને દસ બાર દિવસથી વધારે નહોતા થયા. મુખ્યત્વે વાંક એમનો નથી, પણ ત્યાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પોલીસ ઇન્સ્પેક્ટરના પાવરમાં ફરે છે, જેને સત્તાના આશીર્વાદ છે એ, અને ડીવાયએસપી ની જવાબદારી બનતી હતી કે એસપી ને જાણ કરે કે અહીંયા આટલા આટલા ધંધા ચાલે છે, સાહેબ બંધ કરાવો. મારી બહેનો ખોટી નથી. એ છતાં મીડિયામાં શું સીન ક્રિએટ કર્યો કે જિગ્નેશભાઈ જે લોકોને લઈને ગયા હતા ત્યાં તો કે બુટલેગર હતો. અને બુટલેગર હતો, તમે મંજીરા વગાડતા હતા? દારૂ ગુજરાતમાં વેચાતો હોય તો બુટલેગર નીકળે. પણ મૂળ ફરિયાદ હતી બહેનોની. આ તમારી વચ્ચે ગુજરાતની જનતા સમક્ષ ચોખવટ કરવી જરૂરી છે. અને બહેનોની રજૂઆતના પગલે અમે ગજગજાઈને ત્યાં આગળ બેટિંગ કરી. મરચા લાગ્યા પહેલા આઠ ચોપડીને કાર્યક્રમ કર્યો થરાદમાં અને રેલો આવ્યો સુરત અને ગાંધીનગરમાં, અને બરાબર ભરેલા તીખા તમતમતા મરચા લાગ્યા. અને પછી ભાઈ બોલ્યા કે સંસ્કાર નથી. અને ગુજરાતની વસ્તી પછી તો જે ચડી બેઠી છે આવડી આવડી સોશિયલ મીડિયામાં ત્યારની ઘડીને આજનો દિવસ ચોપડાવે છે. આખા ગુજરાતે કાર્યક્રમ ઉપાડી લીધો છે, ચારે બાજુથી ફોન આવે છે. સિત્તેર અડ્ડાઓનું લિસ્ટ મને પાટણ અને વડોદરાનું ગઈકાલે રાત્રે મને મળ્યું. પછી તપાસ કરી જયાબેન, તો લગભગ સિત્તેર એસી ટકા તો બધું બંધ થઈ ગયું છે અહીંયા. બાકીનું વીસ પચીસ ટકા બાકી હશે ને એવું સમજતા હશે કે અમિતભાઈ અને જિગ્નેશભાઈ તો રેલી પતેલે ઘેર જતા રહેશે, પડોશી છું વડગામ વાળાઓ.
બૂમ પાડશો એટલે આવી જઈશ, સહેજ પણ ઢીલું મૂકવાનું નથી. પણ મિસ્ટર સંઘવીને કહેવા માંગુ છું, કાવો આ કાકોસી અને પાટણની ધરતી પરથી તમને ચેલેન્જ કરું છું, દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં એક જાહેરમાં મારી સાથે ડિબેટ થઈ જાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ. તમને પડકાર ફેંકું છું, મારી સાથે જાહેરમાં ડિબેટ કરો. અને તમને વચન પણ આપું છું, આઠ ચોપડી ભણેલા છો, નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ નહીં પૂછું બસ. પણ તમને સવાલ તો પૂછવામાં આવશે કે કયો એ મંત્રી છે જે કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળો કારોબારમાંથી કમાય છે, એ મંત્રી કોણ છે? આ સવાલ પૂછવો કે નહીં? જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય કે નહીં? બોલો, જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને શું કહેવાય? એને શું કહેવાય? ગુજરાતનો ગદ્દાર. શું કહેવાય એને? બે મુઠ્ઠી તાણીને બોલો, જે ડ્રગ્સમાંથી કમાય એને શું કહેવાય? કોનો ગદ્દાર? બધા બોલો, શું કહેવાય? તો આવા ગુજરાતના ગદ્દારોને છોડવાના નથી. माननीय पवन जी, पुलिस के कुछ दोस्तों ने फोन करके दो दिन पहले मुझे बताया, कल चंदन जी भाई को बताया, मेरी विधानसभा की टीम में किसी ने बताया कि जिग्नेश भाई आपके खिलाफ जिस प्रकार से आसाम में साजिश हुई, उस प्रकार की साजिश की गुजरात की भाजपा सरकार और एक बार तैयारी कर रही है। तो मैंने बताया दो दिन पहले ही आसाम की कोर्ट ने महिला के साथ छेड़छाड़ी करने का जो केस लगा था, उसकी जो सेक्शन थी वो धारा मेरे खिलाफ से निकाल दी है। ખોટા કેસ કરશો તો ભોગવશો, ચાલુ નોકરીમાં હશો તો બી, નિવૃત્ત થઈ ગયા હશો તો બી, અને ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસીને ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે. એટલે ખોટી ટણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં અહીંયા નહીં, અહીંયા ગુજરાતની જનતાએ સંકલ્પ કર્યો છે, આપણી બહેન દીકરીઓ માતાઓને હવે વિધવા બનવા દેવાની નથી. હું બે મિનિટમાં મારી વાણીને વિરામ આપીશ, પણ આપ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું, દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે, કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે, પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જજો. એટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે. બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને, તમે વિધાનસભાના મંચ ઉપર ગુજરાતમાં પાંચ વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો. મારો દાવો છે કે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા પાંચ વર્ષમાં બોતેર હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. તમે જે આંકડા આપો છો મીડિયામાં, જાહેર સભાના મંચ પરથી અને વિધાનસભામાં, એ આંકડાઓને હું ચેલેન્જ કરું છું. સાચો આંકડો એનાથી પણ ગંભીર છે. સવાલ નંબર ત્રણ, કાકોસીના કોઈ વ્યક્તિના ઘરમાંથી ડ્રગ્સ પકડાય તો ભી પોલીસ એની પૂછપરછ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? એની તપાસ થવી જોઈએ કે ના થવી જોઈએ? તો ગૌતમ અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાયું. બોલો મારા છપ્પન ઇંચની છાતીવાળા મોદી સાહેબ, કબ ચડેગી ઈદી અદાણી કે ઘર કી સીડી? આનો જવાબ આપો. તો ગૌતમ અદાણીના ઘરે તમે ક્યારે તપાસ કરવા જવાના છો? એટલે આઠ ચોપડી ફાંકા ફોજદારી મૂકી ગુજરાતની મારી બહેનો અને માતાઓ હવે વિધવા ના થાય એવું કરો. આવો બધા સાથે મળીએ અને એક નવું ગુજરાત બનાવીએ, એક ઉજળું ગુજરાત બનાવીએ, સાબિત કરીએ કે ગાંધી અને સરદારનું ગુજરાત છે, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત છે. આપણા ગુજરાતમાં એક પણ યુવાન એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાવવો જોઈએ નહીં. તમે એક એક માણસ સોશિયલ મીડિયામાં લખો, લિસ્ટ જાહેર કરો, કોંગ્રેસ કાર્યાલયમાં પહોંચાડો, કોંગ્રેસના તાલુકા પ્રમુખને આપો, જિલ્લા પ્રમુખને આપો, ધારાસભ્યને આપો, ગેનીબેન સંસદ સભ્યને આપો, પૂર્વ ધારાસભ્યોને આપો. તમામ જગ્યાએથી ગુજરાતમાં જે ગુંજ ઉઠી છે એને ઇન્કલાબમાં તબદીલ કરી દો. કહી દો કે તમારા બાપનો દેશ નથી, એ ધરતી અપને આપ કી નહીં તુમ્હારે બાપ કી. આ ખુખારો ખાઈને કહેવાનો છું.